હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આપણે વાર વારમાં સવાર સવારમાં ખેતરમાં આવી ગયા મેથી નીંદવા. જુઓ ને આ મેથી, અને આંખ થોડી થોડી મીચરી છે, એવું છે બધું મીચરું મીચરું લાગે છે. આપણે ચા પાણી કરીને આવતા રહ્યા મેથી નીંદવા. નીંદવું પડે એમ છે એટલે આજ મેં થાના પૂરા કરી નાખ્યા અને હવે આપણે મેથીને નીંદી કાઢીએ, નહીં તો પાછું ઓલું ખડ મોટું થઈ જાય, બિયારણ પડી જાય, એટલે નીંદવું પડે, ચોખ્ખું કરવું પડે. એટલે આજે તો આપણે આ મેથીનો ચારો છે ને એને ચોખ્ખો કરી નાખીએ દોસ્તો. તો આપણે હાલો ચાલો ફટાફટ નીંદી કાઢીએ.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ચા પાણી પીને સીધા દક્ષા પહેલાં આપણે આવ્યા હતા નીંદવા મેથી. થોડાક થાના આ બાજુ બાકી હતા ને એ નીંદી નાખ્યા ને હવે છે ને આ મેથીનો ક્યારો છે ખુદીનો છે ને એને આપણે હવે નીંદવાનો છે. તો ચાલો આપણે ખાઈ ખા નીંદવા માંડીએ. મિત્રો, આપણે સવારમાં છે ને મેથીમાં નીંદતા હતા, એ મેથીને નીંદીને પૂરી કરી દીધી. પાલકનો ક્યારો હતો ઓલો અહીંયા હારો હાર પારો, એને નીંદી નાખ્યો. અને હવે આવી ગયા આપણે છે ને તુવર નીંદવા. તુવરમાં છે ને એક એક બે ત્રણ ચાર ચાર લાઈન આપણે નીંદી નાખી. ચાર લાઈન ચાર લાઈન નીંદી નાખી.
વિડીયોમાં હમણાં
ને કેમ નીંદે છે તે? હા યા ચાકાથી નીંદે. દાંતેડું ક્યાં ગયું? ખરપડું વેદાંશ લઈ લીધું.
વેદાંશ કુમાર લઈ લે.
આમ જો ને છોકરાને નીંદવાની બોલે.
આપણે નીંદવા તો કેર ના આવ્યા હતા, પણ વિડીયો તો હમણાં ચાલુ. બે વાગ્યાના નીંદવા જ આવ્યા છે, પણ તડકો બહુ હોય ને એટલે શૂટિંગ ન સારું આવે, વિડીયો ન સારો આવે, એટલે હમણાં વિડીયો ચાલુ કર્યો દોસ્તો. કેટલું મેથીનો કેરો પતાવીને પાછા આપણે આવતા રહીએ અહીંયા. તુવરના ચાહે એક બે ત્રણ ચાર ચાહ નીંદી કાઢ્યા, પાંચમાં પા ચાહે બેઠી છે હે ને.
હમ
તો હમણાં કેવું આવે દિવસ આમ ઉતરી ગયો ને નીચે, એટલે થોડુંક સારું આવે, તડકાનું સારું ન આવે, વીડિયો બ્લોક નો સારો આવે, એટલે હમણાં ચાલુ કર્યો દોસ્તો છે બધું.
હા વાત હશે. હા મિત્રો, એમ છે.
અને અમારે
અને હવે છે ને હવે પાછું થોડીક વારમાં છોકરીઓને લેવા જવાનો ટાઈમ થઈ જાય, એટલે હું પાછો લેવા વયો જા છોકરીઓને.
ટાઈમ થઈ ગયેલો છે હવે. એમને
ત્યાંથી આવું આવતા છે ને દી હાથમાં આવવાની તૈયારી થઈ જાય. વેદાંશ ટાટા કરી દે મિત્રોને.
ટાટા કરી દે, ટાટા ટાટા કરો, ટાટા કરો, ચાલો આમ આમ કરો,
એ ન કરે, આમ કરે છે. અહીંયા ક્યાં દેખાવાનું દેખાય હવે?
કરે કરે દેખે. હા બાય. સબસ્ક્રાઇબ કરી દેજો એમ કે વેદો, સબસ્ક્રાઇબ કરી દો. તમે જોઈ જોઈને બધા જતા રહેશો એમ કે.
વેદાંશ એની ભાષામાં બોલે છે
જોઈ જોઈને જતા નહીં રહેતા એમ કે.
એવું છે મિત્રો. અને અહીંયા હજી દક્ષા નીંદે છે.
નીંદુ તો પડશે ને હવે.
નીંદો નીંદો નીંદો.
હવે નીંદવાની મજા, શાંતિ. હવે તું તડકો ઓછો થયો, હવે નીંદવાની મજા આવે.
હમ અને આમ તો ક્યાં તડકો, હવે શિયાળો ચાલુ થઈ ગયો છે.
તોય
હવે મિત્રો છે ને ઠંડુ બહુ પાણી લાગે, નાવા બે દીએ નાવું જો હે એવું થાય લગભગ.
ના, આપણે તો નાવું જ પડે.
નહીં મારે દિવસમાં બે વાર ના. આ વેદાંશને મજા આવી ગઈ જો.
નાવું પડે ક્યાં બે દીમાં દરરોજ નાવું પડે સવારે ઉઠી, એવું ન હાલે, થોડું ચાલે. ઠંડી ગમે ઠંડી વધારે હોય ને તોય નાવાની મજા આવે.
અને એમાં પાછું ઠંડા પાણી નાવાનું.
ઠંડા પાણી થોડું નાવાનું હોય, ગરમ પાણી નાવાનું હોય. ખાલી ખાલી કરે હું તમને હસાડવા લીધે. ગરમ પાણી નાવું જોઈએ, આમ તો શરીર સારું થાય ને ગરમ પાણી નાવું તો.
હમ તો મિત્રો હવે છે ને આપણે મળીએ, છોકરીઓને લેવા જઈએ હતા, બરાબર.
છોકરીઓને લેવા તો જવું પડે ને. હેલો દોસ્તો, આપણે નીંદતા હતા તુવર, તો નીંદી કાઢી તુવર.
ભાઈ પેલું છે ને ભાઈ છે ને પેલે કુછ હે હે નહીં પેલા કુછ હે પેલું માઈ
અને અમારા છોકરા સ્કૂલેથી આવી ગયા, માહીને પ્રિયા, હે ને? હે પિયુ?
માહી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને સ્કૂલેથી આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર.
હા
સ્કૂલેથી આવી ગયા છે.
હા.
તો આજ છોકરા કેટલા આવ્યા હતા?
આ જો અમારામાં
પિયો કપડા એમને
છોકરા કેટલા આવ્યા હતા સ્કૂલે?
નહીં ખબર, મને ખબર મારા મારા ક્લાસમાં
તાર કેટલા આવ્યા હતા?
છોકરીઓ પાંચ ને છોકરાઓ છે ને છોકરીઓ પાંચ ને છોકરાઓ ચાર અને બીજા વાળા છે ને ત્રણ.
એવું હમણાં ઓછા હોય, હમણાં હજી પહેલાં પહેલાં સ્કૂલ ખુલીને એટલે થોડાક ઓછા
એ બીજા વાળાનું આપણે કામ નથી.
હજી નવાઈ કે બે છોકરીઓ નવી આવવાની, બે છોકરીઓ
હમણાં ઓછા આવે, હજી વાર છે, બે ત્રણ દી પછી બધા આવે પૂરેપૂરા, હે ને? કેમ બેઠા છો
બેઠો છું. આ ગુવાર છે ને બધો સુકાઈ ગયો અડધો, આને પાણી પાવું કે નહીં પાવતો એમ વિચારું હજી.
દોસ્તો? ગુવાર બધો સુકાઈ ગયો, કેમ આ પાણી વધી જાય, બધું સુકાઈ ગયું.
એમાં શું થાય એની ખબર. પાણી પાઈ દેવું છે, કદાચ પાણી પાવે તો બચી જાય બીજું
ના ના ના, બચે નહીં, પાણી વધી જાય એને.
તો. પણ પાવું જ જો ને, હવે તો આરા પડવા માંડ્યા,
જો ને આ બાજુ પાણીનો ટેકરાનો ભાગ તો એમાં તો બહુ મસ્તીના, જો ને આરા પડવા માંડ્યા છે, લાગી ગયા. જો ને હસ્યું ને. હા દોસ્તો, જો તો આવા થઈ ગયા ગુવાર. ગુવાર આવી ગયા અઠવાડિયામાં તો વીણવાના.
એટલે જ કહું પાણી વાળી દઈએ.
પણ એટલું આને પાણી નહીં જોઈએ, પાણી ઓછું જોઈએ.
શનિવાર થા
પાણી હજુ થોડાક દીખમમાં જેવું છે,
ફાટ પડી ગઈ, ફાટ.
મોટું મોટું થઈ ગયું છે.
ફાટ પડી ગયું, પણ એને ઓછું પાણી જોઈએ એમ, ફુવારા જેવું પાણી જોઈએ ઓછું છાંટવાનું. કેમ કરવું છે તમારું?
ફુવારા તો કેમ કરવા ફુવારા?
કેમ કરવું છે તમે બોલો.
મેં કહું વારી દઈએ, ફાટ પડી ગઈ છે, જે છે એવો પછી જતો રહે એવું થાય.
હું સે એ જતો રહે એમ કે.
રોજ આ એક એક ફૂકાતો જયા.
આપણે વાલરી તૈયાર થઈ ગઈ છે હવે.
ઓ છોકરા ભાઈ, પિયા બહાર નીકળ.
એમાં આરા પડવા માંડ્યા છે ને મોટી એ થઈ ગઈ. હવે એ વીણવા જેવી થઈ ગયેલી છે. થોડાક દીમાં થઈ જાય, ચાર પાંચ દીમાં થઈ જાય. આ આમ તો થઈ ગયેલી છે થોડી ઘણી, પણ હજી થોડીક મોટી થવા દઈએ, હજી કૂની પડે થોડીક. એવું છે બધું. આ બધું કામ બગાડો અમારું, અમારી વાડી બગાડો તમે, હે એવું છે બધું દોસ્તો. તો આમ ભીંડા તો જુઓ ને કોકડા, આ ઠંડીને લીધે કોકડો આવી ગયો, કોકડવો કોકડવો કહેવાય ને એને, એવું બધું છે. હે માહી, તો પાઈ નાખો, હું એમાં પાવું હોય તો પાઈ નાખો, પણ અમને ક્યારે પાવે? સવારમાં પાઈ દે, હું રહ્યા દે અમને.
હમણાં સારું પડે ને, હજુ ટાઈમ છે,
તો ચાલો દોસ્તો, પછી ઘરે જઈને મળીએ.
માએ મેં તો નીચે મૂકી છે
હવે પાણી પાવશે ગુવારમાં,
સાંજે પવાય તો સવારમાં.
આ પગ મેલો
હા પાણી પાવશે એટલે હવે ચાલો આપણે ઘરે જઈને રસોઈ બનાવવાની.
પડે.
સાંજ પડી ગઈ, અંધારું દી આથમી ગયો, અંધારું થઈ ગયું થોડું થોડું, એટલે આપણે રસોઈ બનાવવા ઘરે જતા રહીએ.
નાડું કપાઈ લે.
તો ચાલો આપણે પછી સાંજે મળીએ.
તો મિત્રો, સાંજનો ટાઈમ થઈ ગયો છે ને સાંજનું જમવા શું બનાવ્યું છે તમને હું બતાવું.
છે એ મોડન
જમવામાં બનાવ્યું છે રીંગણા બટાકાનું શાક,
કીધું કાઢી આલું મોબાઈલમાં મોબાઈલમાં કાઢી આલું
સલાડ, કોબીજ, બીટ, શીબડા એવું બધું સલાડ છે.
બેટા
પછી છાશ છે.
આપણે અડધું ખાઈ નાખ્યું, ડીશમાંથી ખાલી કરી નાખ્યું, ભૂખ બહુ લાગી ને.
એટલે
હમ
માહી જમવા બેસી ગઈ છે. પ્રિયા અમારે જમવા બેસી ગઈ ને.
હાલો બધા જમવા, મકાઈના રોટલા, રીંગણા બટાકાનું શાક, છાશ, સલાડ જમવાનું છે, તો જમી લઈએ.
કાઢી.
છોકરા છે ને બહુ હેરાન કરે છોકરા, એવું છે આ છોકરાનું કહો. તો મિત્રો, આપણે છે ને આજનો વીડિયો અહીંયા પૂરો કરી દઈએ.
અહીંયા એન્ડ કરી દઈએ. તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ જોઈ જતા નહીં રહેતા. હા,
લાઈક કરજો, કોમેન્ટ કરજો, like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
bye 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 bye.
મળીએ વિડીયોમાં.
Bye bye.